નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ મુખ્ય સમાચાર. વડોદરા શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં મેનેજમેન્ટ ફેકલ્ટીમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સાબરકાંઠામાં ચૂંટણી બહિષ્કારના લાગ્યા બેનર. ઈડરના વાસાઈ ગામે ગ્રામ પંચાયતનું મકાન નહીં તો વોટ નહીંના લાગ્યા બેનર. વડોદરા સેન્ટ્રલ જેલમાં આજે કેદીઓ માટે સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના ફતેગંજ બ્રિજ પાસે લીકેજ થતા પાણીનો વેડફાટ. વડોદરાના ફતેગંજ બ્રિજ પાસે લીકેજ થતા પાણીનો વેડફાટ. વડોદરાના ફતેગંજ બ્રિજ પાસે 4 દિવસ પાણી લીકેજ હતું, જેને લઈને તંત્રને જાણ હોવા છતાં પરિસ્થિતિ તેવીને તેવી છે. લાખો ગેલન પાણી ગટર લાઇનમાં જાય છે. રોડ પર જુઓ તો પાણી પાણી. જ્યારે સામાજિક કાર્યકર્તા કમલેશ પરમારને જાણ થતાં તંત્ર પર કર્યા આકરા પ્રહાર. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Vadodara શહેરની અંદર દરેક વોર્ડની અંદર હાલમાં જે કહેવાય છે કે પીવાનું પાણી નથી મળી રહ્યું, લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ત્યારે આજે ફતેગંજ બ્રિજ નીચે આજે જ્યારે કહેવાય છે કે આજે સતત 4 દિવસથી પાણીનું લીકેજ છે, હજારો ગેલન પાણી, લાખો ગેલન પાણી જે કહેવાય છે કે ગટરની અંદર વહી રહ્યું છે. એટલે ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ, કારણ કે જળ એ જીવન છે. વડોદરા શહેરની અંદર તમે જો કે આજે સતત 24 કલાક થઈ ગયા, 24 કલાકથી અનેક વિસ્તારોના લોકો માટલા ફોડી રહ્યા છે, લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, લોકો મિનરલ વોટર માટે જઈ રહ્યા છે. એટલે ખાસ કરીને જે કહેવાય છે કે જે આ અધિકારીઓની અને કોન્ટ્રાક્ટરોની બેદરકારીને કારણે પાણી નથી મળી રહ્યું, પાણી જે હજારો ગેલન જે વેડફાઈ રહ્યું છે, તો આવા કોન્ટ્રાક્ટરોને અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે. પરમાર કમલેશ, સામાજિક કાર્યકર.
ભાજપાના કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં થયો વધારો. પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદને સમગ્ર ગુજરાતમાં વિરોધનો વંટોળ. ભાજપાના કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં થયો વધારો. પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદને સમગ્ર ગુજરાતમાં વિરોધનો વંટોળ. વડોદરાના ક્ષત્રિય સમાજના આગેવાન દ્વારા ભાદરવાના ભીંડા અને ચોમાસાના દેડકા સાથે રૂપાલાની કરાઈ સરખામણી. આ મામલે સમાધાન માટે મધ્યસ્થી કરનાર ભાજપના ક્ષત્રિય આગેવાનો તકવાદી અને અવસરવાદી ગણાવતા વડોદરાના ક્ષત્રિય આગેવાન. રાજપૂત સમાજની માત્ર એક જ માંગ, પરસોત્તમ રૂપાલાનું ઉમેદવારી પત્ર પરત લેવામાં આવે. ગઈકાલે ગાંધીનગર ગૃહ ખાતે વડોદરામાં ક્ષત્રિય સમાજ દ્વારા કરાયું વિરોધ પ્રદર્શન. મહેન્દ્રસિંહ રાઠોડ સહિતના વડોદરાના ક્ષત્રિય આગેવાનોએ ઉમેદવારી પરત લેવા માટેને રવિવાર સુધીનું આપ્યું ultimatum. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આપ છેલ્લા 5-7 દિવસ, 8 દિવસથી જાણો છો, રૂપાલાજીએ ખૂબ જ ખરાબ સ્ટેટમેન્ટ આપ્યું અને આ સ્ટેટમેન્ટ માફી ના હોય. આમ જ્યારે જેમને કોઈ વિષયનો અભ્યાસ ના હોય એ ભાદરવાના ભીંડા, ચોમાસાના દેડકા અને એક નાના સમાજને ખુશ રાખવા માટે એ કયો સમાજ, જે મહેનતુ સમાજ, નમ્ર સમાજ, આ બે સમાજને લડાવવા માટેનો એમને એક નિષ્ફળ પ્રયાસ કર્યો. અને જ્યારે અમારા પૂર્વજોમાં આપે અભદ્ર ભાષા વાપરીને કહેતા હોય કે એમને રેટી રોટી બેટીનો વ્યવહાર કર્યો છે, એટલે ખૂબ જ ખરાબ આરોપ લગાવ્યો છે. અને ક્ષત્રિય સમાજે જ્યારે સર્વવર્ણ માટે, સનાતન ધર્મ માટે, ગાય માટે, બહેનો માટે જ્યારે પોતાના માથા લટકાવ્યા હોય, આપ્યા હોય, અને જ્યારે અમારા સમાજ અમારા પૂર્વજો પર જ્યારે જે એ ટિપ્પણી કરતા હોય એટલે એમાં કોઈ માફી ના હોય. રવિવાર સુધીનો અમે અલ્ટિમેટમ આપ્યો છે. રવિવાર સુધીમાં રાજકારણમાં રૂપાલા સાહેબ દેખાવા ના જોઈએ.
ભારતીય જનતા પાર્ટીના કેટલાક ક્ષત્રિયો પણ એની સાથે રહ્યા છે અને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
જો ભાઈ એ તકવાદી અવસરવાદીઓ, હવે અમે સર્વ અત્યારે રાજકારણથી ઉપર છે, અમે સમાજ અમારો સર્વોપરી અને એ અમારા સમાજ પોતાના માન સ્વાભિમાન સાથે કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરે. અમારું ક્લિયર અલ્ટિમેટમ છે. અમારા હજારો લાખો નહીં તો બી જેલમાં બેઠા છે.
તમારું માંગ શું છે?
બસ અમારી માંગ એક જ છે, રૂપાલા જોઈએ નહીં, આ ભાદરવાનો ભીંડો ના જોઈએ, આ ચોમાસાનો દેડકો જોઈએ જ નહીં, આ તકવાદી અવસરવાદી જોઈએ જ નહીં.
અને નહીં થાય તો શું કરશો?
નહીં થાય તો સોમવારથી પિક્ચર જુઓ, આ તો ટેલર છે, પિક્ચર બતાવીશું અમે.
ઓકે, આપનું નામ?
મહેન્દ્રસિંહ રાઠોડ.
વાઘોડિયા રોડ પાસે આવેલા શ્રીજીવદન કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં છેલ્લા ઘણા વર્ષોથી પીવાના પાણીની સમસ્યા. વાઘોડિયા રોડ પાસે આવેલી શ્રીજીવંદન કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં છેલ્લા ઘણા વર્ષોથી પીવાના પાણીની સમસ્યા છે. આ ઉપરાંત છેલ્લા 2 મહિનાથી તો પીવાનું પાણી જ આવતું નથી, તેથી દરેક સોસાયટીના રહીશોએ ટેન્કર મંગાવીને પાણીની જરૂરિયાત પૂરી પાડવી પડે છે. આજરોજ તમામ સોસાયટીઓના રહીશોએ વોર્ડ નંબર 5ની કચેરીએ તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
કોઈ ઓફિસમાં કોઈ હાજર નથી. હા, અને ગમે તો આપણે હવે ઓફિસમાં કોઈ પણ એમાં બી લોકો અમે કોર્પોરેશનમાં ગયા તો એ લોકો લોક કરીને બંધ કરી.
રજૂઆત કરી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી તેઓ પાણીથી વંચિત રહી રહ્યા છે. રજૂઆત આવ્યા છતાં પણ તેઓનો નિકાલ નથી આવતો. આજે તેઓ પાલિકાની કચેરી.
બેન, કયા વિસ્તારમાંથી આવ્યા છો અને શું સમસ્યા છે?
અમે પાણીની સમસ્યાથી આવ્યા છે. અમે વૈકુંઠ ચાર રસ્તા પાસે શ્રીજી વંદન ફ્લેટમાંથી ત્યાં રહીએ છીએ અને ત્યાંથી પાણીની સમસ્યા માટે આવ્યા છે અને એક મહિનાથી વધારે પડતા તકલીફને લીધે અમારે અહીંયા આવવું પડ્યું છે. એ 195 ઘરમાં સિર્ફ એક કલાક પાણી આવે છે અને એક કલાક પાણી અમને પૂરતું નથી મળતું.
કેટલા બેન, તમે વેરો પણ ભરો છો તો પણ
વેરો ભરીએ છીએ અમે તો પણ પાણીની સમસ્યા તો છે જ. તો પછી હવે અમે વેરો પણ બંધ કરી દઈશું ભરવાનો, કેમ કે કાયમ માટે પાણીની સમસ્યા છે તો પછી વેરો કેવી રીતે ભરાય?
હવે ચૂંટણી પણ આવી રહી છે તો મત આપશો તમે હવે?
નહીં આપીએ, અમે મત નહીં આપીએ, કેમ કે અમારે બધી જ સમસ્યા છે. પાણીની સમસ્યા છે, કચરાવાળાની સમસ્યા છે, રોડની સમસ્યા છે. હજુ સુધી રોડ પણ અમારી બાજુ પાકા નથી.
આજે તમે ક્યાં આવ્યા છો?
આજે અમે અહીંયા કોર્પોરેશનમાં આવ્યા છે, વોર્ડ નંબર 9માં આવ્યા છે અને અમારી પાણીની સમસ્યા લઈને અમે આવ્યા છે.
વડોદરા સેન્ટ્રલ જેલમાં આજે કેદીઓ માટે સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. વડોદરા સેન્ટ્રલ જેલમાં આજે કેદીઓ માટે સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. સંજીવની હોસ્પિટલના ઉપક્રમે યોજવામાં આવેલા મેડિકલ ચેકઅપ કેમ્પ અંતર્ગત તમામ રોગોના નિષ્ણાંત તબીબો દ્વારા કેદીઓને શારીરિક તપાસ કરવામાં આવી. કાચા પાકા કામ હેઠળ જેલવાસ ભોગવી રહેલા કેદીઓએ કેમ્પનો મોટી સંખ્યામાં લાભ લીધો. આયોજિત કેમ્પ અંગે સંજીવની હોસ્પિટલના ડાયરેક્ટર અને સેન્ટ્રલ જેલના એચપીએ વધુ માહિતી આપી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
જી સર, આજે બંદીવાન ભાઈઓની આરોગ્યની ચિંતા કરવામાં આવી છે, કેમ્પ યોજવામાં આવ્યો છે.
आज वडोदरा मध्यस्थ जेल में संजीवनी मल्टी स्पेशलिटी हॉस्पिटल के मुख्य संचालक डॉक्टर दलपत भाई कातरिया, डॉक्टर दिनेश भाई कवाड़ तथा एबीवीपी प्रदेश संयोजक श्री व्रज भाई भट्ट के सहयोग से मेडिकल कैंप का आयोजन किया गया। इस कैंप में general physician, surgeon, orthopaedic surgeon, gynaecologist, dermatologist इत्यादि विभिन्न एक्सपर्ट डॉक्टर्स को बुलाया गया और अंडर ट्रायल्स और कन्विक्टेड दोनों प्रकार के प्रिजनर्स को जो जो उनकी मेडिकल समस्याएं थी उनको और उनके हेल्थ इश्यूज़ को एड्रेस करने का प्रयास किया गया है।
सर, कितने कैदियों ने इस कैंप का लाभ लिया?
अभी कैंप चालू है तो शाम तक लगभग अंदाज़ा है कि 500 से 600 कैदी कुल मिला के अंदाजित इस कैंप का लाभ ले पाएंगे।
रजिस्टर। सर, ज़्यादातर क्या डिसीज़ पाई जाती है जब ऐसे नॉर्मली कैंप होते हैं तो?
वैसे तो जेल में हमारे पास एक जनरल डिस्पेंसरी है और 24/7 हॉस्पिटल में डॉक्टर अवेलेबल रहते हैं। उसके बावजूद कुछ पर्टिकुलर समस्याएं हैं जिनके लिए एक्सपर्ट्स की ज़रूरत पड़ती है। तो ऐसे में मुख्य समस्याएं जो हम लोग राउंड्स में सुनते हैं वो डर्मेटोलॉजिस्ट से जुड़ी हुई समस्याएं, ऑर्थोपेडिक सर्जन से जुड़ी हुई समस्याएं और साइकेट्रिस्ट से जुड़ी हुई समस्याएं हमें देखने को मिलती है। तो इन तीनों एक्सपर्ट्स को हमने विशेष तौर पे इनवाइट किया है ताकि उनकी समस्याओं को एड्रेस।
વડોદરા ડભોઈ રોડની સોસાયટીમાં બે કારમાંથી દારૂનો જથ્થો ઝડપાયો. પીસીબીએ દારૂ અને બંને કાર મળી રૂપિયા 3.48 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. બંને કારના ચાલક નહીં મળી આવતા તેમને વોન્ટેડ જાહેર કર્યા. વડોદરા ડભોઈ રોડ પર પરિવાર ચાર રસ્તા પાસેની સોસાયટીમાં પાર્ક કરેલી બે કારમાંથી 48,000નો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જો કે બંને કાર ચાલકને વોન્ટેડ જાહેર કર્યા છે.
પીસીબીએ વિદેશી દારૂનો જથ્થો અને બે કાર મળી 3.48 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે પાણીગેટ પોલીસ સ્ટેશન સુપ્રત કર્યો છે. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા બુટલેગરોની ગતિવિધિઓ પર નજર રાખવા માટે પ્રોહિબિશનની ડ્રાઈવ શરૂ કરાઈ છે, જેના અંતર્ગત પોલીસ દ્વારા વિવિધ વિસ્તારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવી રહ્યો છે. દરમિયાન શુક્રવારે પીસીબીની ટીમને બાતમી મળી હતી કે ડભોઈ રોડ પર આવેલા પરિવાર ચાર રસ્તા પાસે રણછોડ પાર્ક સોસાયટીની બહાર બે કારમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડીને મૂકવામાં આવ્યો છે, જેના આધારે પીસીબીની ટીમે બાતમી મુજબના સ્થળ પર જઈને પાર્ક કરેલી બંને કારમાં તપાસ કરતા 48,000નો દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. Reporter Rahul Rajput, YNN news, Vadodara. Vadodara શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં મેનેજમેન્ટ ફેકલ્ટીમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં મેનેજમેન્ટ ફેકલ્ટીમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર એમએસ યુનિવર્સિટીની મેનેજમેન્ટ ફેકલ્ટીમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચીફ ગેસ્ટ તરીકે કોર્પોરેટ રિલેશન્સ ડાયરેક્ટર ભરતભાઈ રેમ દ્વારા ડિજિટલ ક્લાસરૂમમાં તેમના દ્વારા મેનેજમેન્ટ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં Management Student Forum, Faculty of Management Studies, Maharaja Sayajirao University of Baroda. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Committee, Students Forum and friends. First, let me tell you that I am extremely
sir, आज खास करके क्या कार्यक्रम रखा गया है, किस जगह पर रखा गया है, क्या चीज़ है?
आज जो यहाँ के स्टूडेंट्स हैं, मैनेजमेंट स्टूडेंट्स फोरम, उन्होंने मुझे बुलाया है क्योंकि मैं इस इंस्टीट्यूट से पास हुआ था 40 साल पहले। तो 40 साल बाद उन्होंने मुझे यहाँ बुलाया है मेरे एक्सपीरियंसेस को शेयर करने। तो आज मैं इनके साथ मेरे एक्सपीरियंसेस को शेयर करूँगा। जो मेरा 40 साल का कॉर्पोरेट जर्नी है, उस जर्नी को मैं इनके साथ शेयर करूँगा। तो ये है आज का प्रोग्राम।
और बच्चों को क्या मार्गदर्शन मिले?
बच्चों को ये, बच्चे तो नहीं बोल सकते, जो स्टूडेंट्स है यहाँ पे उनको ये मार्गदर्शन मिलेगा कि मेरे जो 40 साल के एक्सपीरियंस में मैंने कॉर्पोरेट लाइफ में क्या सीखा है और मेरे एक्सपीरियंसेस से एक डिस्टिल्ड मैनर में वो क्या सीख सकते हैं, लेसन्स फ्रॉम my life, ये लोग सीख सकते हैं आज।
आपका परिचय?
मेरा नाम भरत राम है। मैं एक जर्मन होम टेक्सटाइल कंपनी में काम करता हूँ। मैं बैंगलोर बेस्ड हूँ।
ચૂંટણી બહિષ્કારના લાગ્યા બેનર. ઈડરના વસાઈ ગામે ગ્રામ પંચાયતને મકાન નહીં તો વોટ નહીંના લાગ્યા બેનર. સાબરકાંઠામાં ચૂંટણી બહિષ્કારના લાગ્યા બેનર. ઈડરના વસાઈ ગામે ગ્રામ પંચાયતનું મકાન નહીં તો વોટ નહીંના લાગ્યા બેનર. સત્તાધારી રાજકીય પક્ષે વસાઈ ગ્રામમાં પ્રવેશ કર્યો નહીંના બોર્ડ ગ્રામજનો દ્વારા લગાડતા હડકંપ. વસાઈ ગ્રામ પંચાયતનું મકાન તંત્ર દ્વારા 2017માં નોન યુઝ કરવામાં આવતા મકાન તોડી પાડ્યું હતું. હાલ ગ્રામ પંચાયત ભાડાના મકાનમાં ચાલી રહી છે. ગામ લોકોનો ઉગ્ર રજૂઆત અને તંત્રને સામે ઉગ્ર દેખાવ કરતા કામ ચાલુ કર્યું. અધવચ્ચે કામ બંધ થતાં સ્થાનિકોમાં રોષ. ગ્રામ લોકોનો રોષ ચૂંટણી બહિષ્કાર સુધી પહોંચ્યો. Reporter Ramsinh Rathod, YNN news, Sabarkantha.
સૈગામે 2017માં આ ગ્રામ પંચાયત જર્જરિત થઈ ગયેલી હતી, એનું નોન યુઝ સર્ટી અમે લીધું હતું અને નોન યુઝ લીધા પછી અમે નવી ગ્રામ પંચાયતનું મકાન બને તેના માટે અમે પ્રયત્નો કર્યા હતા. વારંવાર રજૂઆતો કરવા છતાંય, લેખિતમાં આપવા છતાં, મૌખિકમાં આપવા છતાં, રૂબરૂ ઊંચી સરકારી કચેરીઓમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ મળ્યું નહોતું. છેવટે 2022માં અમને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો. એ 2022માંથી તે અત્યાર સુધીમાં એ કામ આ સામે દેખાય છે એ પ્રમાણેનું જે હજુ કન્ડિશનમાં છે અને ના છૂટકે ગ્રામજનોએ એવો નિર્ણય નક્કી કર્યો કે ભાઈ, હવે આપણે જો ગ્રામ પંચાયતનું મકાન ના બને કે એમાં કોઈ વિકાસ ના થાય તો આપણે સાર્વજનિક અને આખા ગામે આ ગામમાં કોઈ પણ રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશ કરવા દેવો નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરવો. આ રીતે અમારા ગામના ગામ લોકોનું આયોજન કરેલું છે.
ઉટખરી બસ સ્ટેશનથી પણસોરાનો રોડ ભંગાર હાલતમાં ફેરવાતા વારંવાર નાના મોટા અકસ્માત સર્જાય છે. ઉમરેઠ તાલુકાના ઉટખરી બસ સ્ટેશનથી પરસાણાનો રોડ ચોકડી સુધીનો રોડ ભંગાર હાલતમાં. ઉટખરી બસ સ્ટેન્ડથી પણસોરાનો રોડ ભંગાર હાલતમાં ફેરવાતા વારંવાર નાના મોટા અકસ્માત સર્જાય છે. ઉમરેઠ તાલુકાના ઉટખરી બસ સ્ટેશનથી પણસોરાનો રોડ ચોકડી સુધીનો રોડ ભંગાર હાલતમાં ફેરવાઈ ગયો છે, જેનાથી આ માર્ગ પર વારંવાર અકસ્માત થતા મરામતની કામગીરી હાથ ધરાય તેવી લોકમાંગ ઉઠી છે. આ ગ્રામ્ય વિસ્તારને જોડતો રસ્તો જિલ્લા પંચાયતના હસ્તકમાં આવે છે અને માર્ગ અને મકાન વિભાગ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે ચોમાસા બાદ જિલ્લા પંચાયત હસ્તકના માર્ગો પર ગાબડા પૂરવાનું કામ કર્યું હોવાનું જણાવી રહ્યા છે. બીજી તરફ જિલ્લાના અનેક માર્ગો ભંગાર હાલતમાં ફેરવાઈ ગયા છે. ઉટખરી બસ સ્ટેન્ડથી પણસોરાને જોડતા રસ્તાની બંને સાઈડો તેમજ રોડ ડામર બનાવવા માટે અનેક રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પરિણામ શૂન્ય આવ્યું છે. ઉટખરીની હર્ષદનગર તેમજ ઉટખરીથી મેઘવા તરફનો રોડ રસ્તા પર ખાડા પડી ગયેલા છે, તેમજ ઉટખરીથી કાંજીપુરાથી હરિપુરા તરફ જોડતો કાચો રસ્તો ડામરિંગ પાકો ડામર બનાવવા માટે પણ રજૂઆતો કરવામાં આવી હોવાનું પૂર્વ સરપંચ છત્રસિંહ ચૌહાણે જણાવ્યું હતું. આ વિસ્તારના માર્ગો માટે ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં રજૂઆત કરવામાં આવી છે.
તાલુકા પંચાયત કે જિલ્લા સ્તરેથી પણ મગનુના મરી પાડવામાં તૈયાર ન હોવાનું આક્ષેપ લગાવવામાં આવ્યો છે. પૂર્વ સરપંચ દ્વારા વ્યક્ત કરાયો છે. Reporter Bharatsinh Chauhan, YNN news, Umreth.
Okay. આજ રોજ અમે સમગ્ર ગામજનો ઊંટખરી, તાલુકો ઉમરેઠના સબ રહેવાસી, હું ગામના સરપંચ તરીકે, માજી સરપંચ તરીકે કહેવા માગું છું કે આ જે છેલ્લા સમયથી આ ઊંટખરી પણસોરા રોડ, ઊંટખરીથી હર્ષદનગરનો રોડ, ઊંટખરીથી મેઘવા તરફ લક્ષ્મીપુરાનો રોડ, તમામ રસ્તાઓ જે પેરેલલ ગ્રામ્ય લેવલના રસ્તાઓ, જે ખાસ ગામજનોને ઉપયોગી રસ્તાઓ, જે ખેડૂતોને, મધ્યમ વર્ગ ગામડાના વિદ્યાર્થીઓ માટેના અવર જવાના મુખ્ય રસ્તાઓ, જે આજે ખેતી પ્રધાનની વાતો કરતા હોય આ સરકારશ્રી, તો આવા જે રસ્તાઓને છેલ્લા 7-8 વર્ષ થવા છતાં આજે આ ડિજિટલ ભારતના વાતો કરતા આ સરકારમાં મારે થોડું શરમજનક સાથે કહેવું પડે છે કે આ રસ્તાઓ છેલ્લા 7 વર્ષથી અમે ફરિયાદ નિવારણ, તાલુકા ફરિયાદ નિવારણ, જિલ્લા ફરિયાદ નિવારણ, તમામ ગ્રામજનોની રજૂઆત ધોરણની સરપંચશ્રી તરીકે આ રસ્તાઓ મેં રજૂઆત સરકારશ્રીમાં, માર્ગ મકાનમાં, જિલ્લા પંચાયત, ધારાસભ્ય લિખિત મૌખિક રજૂઆતો કરવા છતાં એના જે અમને નેગેટિવ પોઝિટિવ જવાબો મળ્યા ખરા, ખાલી આશ્વાસન પૂરતા જવાબો મળે છે કે આ રસ્તાઓ આટલા લાખ મંજૂર થયા, આટલા કરોડ મંજૂર થયા, એવી ખાલી પ્રોત્સાહનો જ આપણે 7 વર્ષ થવા છતાં આજે એક પણ કાંકરી આ રોડ પર પાથરવામાં થઈ નહીં, ડામર નાખવામાં આવ્યો. આજે અવર જવર કરતા પારાવાર જે આજુબાજુના ગામડો, જ્યાં પણસોરા વેપારી મથક ગણાય, પણસોરા આજે ડેવલપ થઈ રહ્યું છે, ત્યારે આ રસ્તો અમારા ડાકજીપુરા, ફતેપુરા, છેક ઓડ સુધીના લોકો પણસોરા તરફ રાત દિવસ અહીંયા દ્વિચક્રી વાહનો હોય, મોટા વાહનો હોય, સારવાર અર્થે, દવાખાના માટે, અન્ય માટે અવર જવર કરતા હોય તો કેટલી વખત અહીંયા કેટલાય અકસ્માતો બન્યા છે. કારણ કે અહીંયા આજુબાજુ આ પણસોરા ઊંટખરી પેરેલલ સમાંતરે કોસ આવેલો છે. કોસની બહાર જો કોઈ રાહદારી અહીંયા પટકા તો સીધો કોસમાં જ સીધું બાઇક કે કોઈ વાહન ઉતરી જાય છે. આવા ઘણા બધા પ્રસંગો અહીંયા બન્યા છે. આજ દિન સુધી રજૂઆત કરતો હમણાં ટૂંક સમયમાં કાર્યપાલક ઇજનેરશ્રી આણંદ જિલ્લા પંચાયત, એમણે બી મને લેખિતમાં આ જ્યારે અમે રજૂઆત ફરિયાદ નહીં અમે ત્યારે અમને એવું કહ્યું કે ટૂંક સમયમાં આ આગામીમાં આ ડામરિંગ કરવામાં આવશે, પણ આજે એક મહિનો થવા છતાં પણ કોઈ જાતનું કોઈ કાર્યવાહી કશું જ કરવામાં આવ્યું નથી. આજે આ બાબતે આજે લોકસભાનું ઇલેક્શન આવ્યું છે ત્યારે નેતાઓ પણ અહીંયા, મિતેશ પટેલ પણ અહીંયા રહીને પસાર થયા છે, એમણે પણ જોયું છે કે શું પરિસ્થિતિ છે કે આજે અહીંયા કોઈ પણ પક્ષની સાથે મારો કોઈ નાતો નથી, પણ અમારા છેલ્લા 7 વર્ષથી અમારા ગામના તથા આજુબાજુના જે પણ લોકો હોય એ અમને અહીંયા રજૂઆત કરતા હોય છે. જેથી કરીને આજે હું આ માધ્યમ દ્વારા કહેવા માગું છું કે જો આગામી સમયમાં અમે અહીંયા આજુબાજુના તમામ સરપંચો તથા ગામના પ્રતિનિધિઓ, ગ્રામજનો આગામી સમયમાં જો આ લોકસભાની ચૂંટણી પહેલાં આનું ડામરિંગ કામ હાથ ધરવામાં નહીં આવે તો સમગ્ર આ ચૂંટણીનો અમે બહિષ્કાર કરવામાં આવશે એ અમે સમગ્ર ગામજનો ચીમકી આપીએ છીએ.
શું આપનું નામનો પરિચય?
ચૌહાણ છત્રસિંહ ભીખાભાઈ ચૌહાણ, માજી સરપંચ, તાલુકા પંચાયત વાઇસ પ્રેસિડેન્ટ.
વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના કુકસ ગામે ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં ભાજપના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના કુકસ ગામે ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં ભાજપના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું, જેમાં ધારાસભ્ય અક્ષય પટેલ સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ કુકસ ગામે આવેલ સંત શ્રી નાયાજી મહારાજના મંદિરે દર્શન કરી 147 કરજણ વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ત્યારબાદ શિનોર તાલુકાના ભાજપના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું, જેમાં સંબોધન કરતા મનસુખ વસાવાએ કાર્યકર્તાઓને 5 લાખની લીડથી જીતવાના આહવાન કર્યું હતું. સાથે સાથે ચૂંટણીમાં ગમે તેટલા પક્ષો સામે હશે પણ જીત તો માત્ર ભાજપની જ થશે એવો હુંકાર કર્યો હતો. આ કાર્યકર્તા સંમેલનમાં શિનોર તાલુકા કોંગ્રેસ સમિતિના બક્ષીપંચ મોરચાના પ્રમુખ જયંતિભાઈ માછી, અપક્ષમાં ચૂંટાયેલા તાલુકા પંચાયતના સદસ્ય ધર્મેશ પટેલ સહિત 15 જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. આ સંમેલનમાં જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ, ધારાસભ્ય અક્ષય પટેલ, શિનોર એપીએમસી ચેરમેન સચિન પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kunal Darji, YNN news, Shinor.
Bharuch લોકસભાનો ઉમેદવાર જાહેર થયા પછી આખા લોકસભાની 7 વિધાનસભાનો કાર્યકર્તા સંમેલનો મેં પૂર્ણ કર્યા. ત્યાર પછી હોળી પૂર્ણ થયા પછી તરત જ જિલ્લા સ્તરના કાર્યકર્તાનું સંમેલન થઈ રહ્યું છે. જંબુસરનું વિધાનસભાનું સંમેલન પૂરું થયું, વાગરા અને ગઈકાલે અંકલેશ્વર અને આજે કરજણ વિધાનસભા ના કાર્યકર્તા સંમેલન અહીંયા શિનોર તાલુકાના નયાજીના ધામમાંથી નયાજી મહારાજના આશીર્વાદ લઈ અને અહીંયા આ કાર્યક્રમ મળ્યું. આજે ખૂબ સારી સંખ્યામાં આ વિસ્તારના આ જિલ્લા પંચાયતની બેઠકના કાર્યકર્તા ભાઈ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. બધા પાસે અમે એ જ અપેક્ષા રાખી છે કે લાભાર્થી સંપર્ક કરવાનો અને આપણે બૂથ જીતવાના સાથે આવનારા બધા દિવસમાં કાર્યકર્તા કામ કરવાનું છે. અને આજના પ્રસંગે કોંગ્રેસના તાલુકા પંચાયતના સભ્ય, બક્ષીપંચ મોરચાના કોંગ્રેસના અગ્રણી, આ બધા લોકો ભારતીય જનતા પાર્ટી જે નરેન્દ્રભાઈ મોદીની સરકાર સૌનો સાથ સૌનો વિકાસ અને આખા વિકાસના કામો ખૂબ સુંદર રીતના કરી રહી છે. વિકાસને ધ્યાનમાં રાખીને આ લોકો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે. એને અમે આવકારીએ છે અને આવનારા દિવસોમાં બધા સાથે મળીને આ વિસ્તારનો વિકાસ કરીશું.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની બંધ બારણે યોજવામાં આવેલી બેઠક 5 કલાક બાદ પૂર્ણ થઈ. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના સંગઠનના સાથેની બેઠક પૂર્ણ થઈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની બંધ બારણે યોજેલી બેઠક 5 કલાક બાદ થઈ પૂર્ણ. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના સંગઠનના સાથીની બેઠક પૂર્ણ થઈ. બેઠકમાં માત્ર ઉમેદવાર બદલવાની નહીં પણ ઉમેદવારને સમર્થન કરવાની ચર્ચા થઈ હોવાની સાબરકાંઠા જિલ્લા પ્રમુખે કરી વાત. લોકસભા સીટ પર ભાજપનું કોકડું ગૂંચવાતા બેઠક બોલાવાઈ હતી. લોકસભા સીટના ઉમેદવારને ભારે વિરોધને પગલે ગૃહ રાજ્યમંત્રી લોકસભા સીટના ઉમેદવારને ભારે વિરોધને શાંત પાડવા સોંપાઈ જવાબદારી. ભારે વિરોધાભાસ વચ્ચે કાર્યકર્તાને મનાવવાની કરાઈ ચર્ચા. ખાનગી રીતે સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયા હોવાની ચર્ચા, માત્ર સામાન્ય બેઠક હોવાનું જિલ્લા સંગઠનનું કહેવું. Reporter Bharatsinh Rathod, YNN news, Sabarkantha.
પ્રધાન આવી પહોંચ્યા હતા, ઓચિંતી જ મુલાકાત લીધી હતી અને બેઠક કરવામાં આવી હતી. શું કહેશો?
આજે સવારે હિંમતનગર ખાતે આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ કાર્યકર્તાઓની મુલાકાત અર્થે આવ્યા હતા અને આજે એમને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને જુદા જુદા કાર્યકર્તાઓની સાથે મુલાકાત કરી અને કાર્યકર્તાઓને આવનારી ચૂંટણીમાં મોટિવેશન કર્યા, એમને ઉત્સાહ વધાર્યો છે અને આવનારી ચૂંટણીમાં ખૂબ ઉત્સાહપૂર્વક કામગીરી કરવા માટે એમને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.
એવી પણ ચર્ચા સામે આવી હતી.
કેટલા કાર્યકર્તાઓ હતા અને કયા કયા જિલ્લાના હતા અને કોણ કોણ હતા?
આજે જે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા એમાં સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાના અગ્રગણ્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉમેદવાર બદલવાની પણ વાત કરવામાં આવી.
ના, ઉમેદવાર બદલવાની અત્યારે હાલ કોઈ એવી ચર્ચા અહીંયા થયેલ નથી. અત્યારે હાલ તો જે પણ કાર્યકર્તા આવ્યા હતા એ કાર્યકર્તાને આગામી ચૂંટણીમાં આ જે પણ ઉમેદવાર છે એ ઉમેદવારને ભારી બહુમતીથી જીતાડવા માટેની જ ખાલી ચર્ચા કરવામાં આવી છે અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધારવામાં આવે છે.
એક તરફ વિરોધ કરી રહ્યા હતા એ લોકો પણ આ બેઠકમાં જોવા મળી રહ્યા હતા, એ બાબતે શું કહેશો?
આજે તો જે પણ કાર્યકર્તાઓ કોઈ વિરોધ કરતા હોય એ તમામને એમની જે પણ લાગણી હોય એ લાગણી આજે એમને આપણા ગૃહમંત્રીએ સાંભળી છે, એમને આશ્વાસન આપ્યું છે અને ભવિષ્યમાં એમને જે પણ કામ હોય એ કામ કરવા માટે એમને ખાતરી આપી છે અને આવનારી ચૂંટણીમાં એ કામે લાગી જવા માટેની દરેકને એમને સૂચના આપેલી છે.
કેવા પ્રકારના જે સૂચનાઓ, શું કહેશો?
મહેન્દ્રભાઈ, હા, બેઠકનો દોરો તો ઇલેક્શન નજીક છે, સ્વાભાવિક છે કે અવારનવાર આવી રીતના રાજકીય નેતાઓ આવતા રહેવાના. સંગઠનાત્મક આવનારા એની અંદર ભારતીય જનતા પાર્ટીનો કેવી રીતના વિજય થાય તેના માટેની ચર્ચા છે કે ક્યાંક થોડી સામાન્ય નારાજગી હોઈ શકે છે, પરંતુ એવું મને ચોક્કસથી દેખાય છે કે એવી કોઈ મોટી નારાજગી નથી. પરંતુ જે પ્રકારે અહીંયા બેસીને ચર્ચા થઈ, આવનારા દિવસોની અંદર સાબરકાંઠા લોકસભાના ઇલેક્શનની અંદર સાબરકાંઠા સીટ કેવી રીતના 5 લાખની લીડથી જીતાય તેની સંપૂર્ણ પ્રકારે ચર્ચા કરવામાં આવી. કઈ રીતના કયા વિસ્તારની અંદરથી મત મેળવવા અને કેવી રીતના તાકાત લગાવીને ભારતીય જનતા પાર્ટી 5 લાખના મતથી વિજય મેળવે તેની સંપૂર્ણ પ્રકારની ચર્ચા વિચારણા કરવામાં આવી છે.
ઉમેદવાર બદલવાની વાત છે.
આમ તો માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નિર્ણય સર્વોપરી હોય છે, એટલે આ વિચાર કોઈ ગુજરાતના રાજકીય આગેવાનો કરી શકવાના નથી ને એવું કોઈ ચર્ચાનો વિષય મારી દ્રષ્ટિથી, હું પોતે મારા મંતવ્ય કહું છું કે મારી દ્રષ્ટિથી મને એવું ક્યાંય લાગી નથી રહ્યું કે ઉમેદવાર બદલવાની કોઈ જરૂર હોઈ શકે ને ઉમેદવાર બદલવાની કોઈ ચર્ચા હોઈ શકે. આ માત્ર કોઈક વ્યક્તિઓ 1-2% લોકોએ ક્યાંક ઊભું કરેલી તૂત હોઈ શકે છે. ચોક્કસથી ઉમેદવાર કોઈ પણ હોય, પહેલા દિવસથી એક જ વાત રહી છે કે અયોધ્યાની અંદર રામ મંદિર બન્યું છે. પહેલા દિવસથી એક જ વાત છે કે કાશ્મીરને 370ની કલમ હટી છે. પહેલા દિવસથી એક જ વાત છે, ઉમેદવાર કોઈ પણ હોય પરંતુ અહીંયા સાબરકાંઠાની સીટ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવાનો છે અને 5 લાખની લીડ માટેની ચિંતન શિબિર હતી ને આ ચિંતન એના માટે જ થયું હતું. અને 100% મને વિશ્વાસ છે કે આ મતદારો માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉપર વિશ્વાસ મૂકીને ભારતીય જનતા પાર્ટીને આખા ગુજરાતની અંદર 26 26 સીટોની અંદર 5 લાખથી વધુની લીડથી વિજયી બનાવવાના છે.
દર્શક મિત્રો, YNN ન્યૂઝની પૂરી ટીમને આજે રજા આપશો. આવતીકાલે ફરી મળીશું આ જ સમયે આ જ ચેનલ પર. ત્યાં સુધી જોતા રહો YNN news.